આજે આપણે બનાવશું શિયાળુ સ્પેશિયલ મસાલેદાર ગ્રેવીવાળું લીલા ચણાનું શાક. આ શાક અત્યારે તમે શિયાળામાં જ બનાવી શકો છો અને અત્યારે વિન્ટરમાં જ આ લીલા ચણા મળે છે. તો આ ચણા ખૂબ જ હેલ્ધી છે અને આનું આપણે શાક અત્યારે શિયાળામાં ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ.
તો લીલા ચણાનું શાક ફક્ત શિયાળામાં જ આપણે બનાવી શકીએ, કેમ કે આની સિઝન શિયાળામાં જ હોય છે ને આ ચણા શિયાળામાં જ ફક્ત મળે છે. તો આજે આપણે લીલા ચણાનું શાક બનાવવાનું, તો ચાલો આપણે એની રેસીપી જોઈ લઈએ.
તો સૌથી પહેલાં તો આપણે વઘાર માટે તેલ મૂકી દઈશું. આપણે 3 ચમચી તેલ ગરમ મૂકી દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું અને ચપટીક હિંગ એડ કરી દેવાની છે. પછી આપણે એમાં ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી મેં 3 લીધી છે. હવે આપણે ડુંગળીને તેલમાં સરસ રીતે સાતળી લેવાની છે. પહેલા ડુંગળી આપણી સરસ રીતે સતળાઈ ગઈ, તો હવે આપણે આમાં લીલા ચણા એડ કરી દેવાના છે અને સરસ રીતે એને મિક્સ કરી લેવાના છે અને સાતળી લેવાના છે એને પણ. કાંદા અને લીલા ચણા આપણા સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે આમાં મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી હળદર લઈશું, 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર લઈશું, સ્વાદ પ્રમાણે નમક, 1 કટકા જેટલો આપણે ગોળ લેવાનો છે, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કાશ્મીરી પાવડર, 1 ચપટી ગરમ મસાલો. હવે આ બધા મસાલા સરસ રીતે આપણે આમાં મિક્સ કરી લેવાના છે અને તેલમાં જેવા તેવા સાતળી લેવાના છે. એટલે આ લાલ મરચું ને કાશ્મીરી લાલ મરચું પાવડર છે એ બધું એમાં સરસ કાચો ટેસ્ટ ન આવે એ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આદુ લસણની પેસ્ટ આપણે છેલ્લે જ એડ કરશું, કેમ કે પહેલાં એડ કરી દેશો તો એનો ટેસ્ટ જે આવવો જોઈએ એ નહીં આવે. તો અને પછી લાલ મરચું એની સાથે નાખો તો એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો હંમેશા આદુ લસણ પાછળથી એડ કરવો એને અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આમાં ટમેટા એડ કરી દેવાના છે. ટમેટા પણ બે લીધા છે મોટા ટમેટા. તો જેટલા તમે કાંદા લ્યો, મતલબ કે ડુંગળી લ્યો, એટલા જ આપણે ટમેટા લેવાના છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને 1 મિનિટ માટે આપણે એને ટમેટાને આવી રીતે સાતળી લેવાના છે તેલમાં તે. તો તમે જોઈ શકો છો ટમેટા આપણા એકદમ સરસ ચડી ગયા છે અને આપણે લીલા ચણા છે એની સાથે જ મસાલો બધો જ ચડી ગયો છે અને એક રસ થઈ ગયું છે બધું. તમે જોઈ શકો છો એકદમ મસાલેદાર આપણી સબ્જી બને એવી જ આપણે એકદમ મસાલેદાર સબ્જી બનશે. તો હવે આપણે બધો જ મસાલો ચડી ગયો છે. તો હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરી દઈશું અને પછી થોડી વાર આપણે એને ઢાંકીને ચડવા દેવાનું છે અને સરસ રીતે એને પેલા મિક્સ કરી લઈએ, કેમ કે લીલા ચણા છે તો આપણે એને તવીમાં શાક કરીએ છીએ તો થોડી ચડતા વાર લાગશે. તમે આને પ્રેશર કુકરમાં પણ શાક બનાવી શકો છો. તો આપણે પાણી એડ કરી દીધું છે. હવે ઉપરથી આપણે લીલા ધાણા નાખી દેવાના છે
અને હવે આપણે એને થોડી વાર માટે ઢાંકી દઈશું અને ધીમા ગેસ પર ચડવા દેવાનું છે. તો શાકને આપણે 5 મિનિટ ઢાંકીને રાખ્યું હતું, તો હવે આપણે એને ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આપણું સબ્જી એકદમ સરસ લીલા ચણાનું શાક બનીને કેટલું મસ્ત તૈયાર થઈ ગયું છે, એકદમ ગ્રેવીવાળું અને હોટલમાં મળે એવું જ આપણું શાક બનીને તૈયાર થઈ જાય છે ને. તમે હોટલ કરતાં પણ સારું શાક આપણે ઘરે બનાવી શકીએ છીએ. અને આમાં એક વાત ખાસ ધ્યાન રાખવાનું કે તમે આમાં ટમેટા નાખો છો તો ટમેટા અને આદુ લસણની પેસ્ટ તમારે છેલ્લે જ નાખવી, અને ટમેટામાં ખટાશ હોય છે તો ચણા અને ડુંગળીને ચડવા દેતી નથી અને એક રસ ન થઈ, એટલા માટે ટમેટાને ખાસ પાછળ જ એડ કરવાના, કેમ કે એમાં ખટાશ હોય ને તો ચણા ચડતા વાર લાગે. તો પહેલાં ચણાને તેલમાં સરસ રીતે સાતળી લેવાના અને પછી જ તે આમાં એડ કરવાના, તો તમારા ચણા જલ્દી ચડી જશે. અને આપણે આમાં થોડોક અમથો ગોળ એડ કર્યો છે, કેમ કે આપણે ટમેટા નાખ્યા છે અને દેશી ટમેટા લીધા છે, તો દેશી ટમેટા થોડાક વધારે ખાટા હોય છે, તો આપણે ગોળ નાખીએ તો શાક સરસ ખાટું મીઠું થાય. જાજો નથી નાખવાનો, ખાલી એક કટકી જ નાખવાની છે. તો આપણે તમે જોઈ શકો છો આપણું લીલા ચણાનું શાક એકદમ સરસ ગ્રેવીવાળું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ઉપરથી આપણે થોડાક લીલા ધાણા નાખી દઈશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર ફરીથી નાખશું અને ચપટી ગરમ મસાલો એ પણ આપણે ફરી નાખશું. ધાણા જીરું અને ગરમ મસાલો ઉપરથી પાછું નાખવાથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને તમારી ગ્રેવી છે એકદમ ઘાટી બની જશે. અને આપણે ગરમ મસાલો પણ બે વાર લીધો છે, પહેલાં નાખો તો શાકમાં થોડોક ચડી જાય અને ઉપરથી નાખો તો એની સુગંધ થોડીક સારી આવે, તો એટલે આપણે બે વાર લીધો છે. તો તમે જોઈ શકો છો એકદમ આપણું ગ્રેવીવાળું શાક તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ મજાનું અને સુગંધ પણ બહુ સરસ આવે છે. તો ચાલો આપણે હવે સર્વ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો આપણું લીલા ચણાનું મસાલેદાર ગ્રેવીવાળું શાક બનીને તૈયાર છે. આ શાક આપણે હોટલ કરતાં પણ સરસ એવું ઘરે બનાવી શકીએ છીએ. તમે જોઈ શકો છો આપણું કેટલું મસ્ત એવું શાક આપણે ઘરે બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે આ રેસીપી બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો. અને તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.